નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. આજે મિત્રો મોટા સમાચાર આવી ગયા છે તાજા સોના અને ચાંદીના ભાવને લઈને કે મિત્રો આજે સોના અને ચાંદીના ભાવમાં વર્ષના અંતિમ છેલ્લા 2 દિવસમાં મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. તેવામાં મિત્રો સવાલ એ થાય કે આગામી સમયમાં મિત્રો ઉત્તરાયણે સોનાનો ભાવ કેવો રહેશે, સોનું સસ્તું થશે કે કેમ, મિત્રો એવા સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. તો મિત્રો તમને જણાવી દઈએ કે મિત્રો ઉત્તરાયણ બાદ સોના અને ચાંદીના ભાવમાં પણ આવી રીતના જ ઉતાર ચઢાવનો માહોલ જોવા મળશે. અને મિત્રો વર્ષના અંતિમ વર્ષ દરમિયાન મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવની અંદર છેલ્લા મહિનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે છેલ્લા કેટલાક દિવસોથી. અને મિત્રો આજે પણ નવા કારોબારીના દિવસે પણ મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવામાં મિત્રો હવે સવાલ એ થાય કે આજે સોના અને ચાંદીના ભાવ ગુજરાતની અંદર શું ચાલી રહ્યા છે. તો મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીશું કે ગુજરાતની અંદર સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 836 રૂપિયામાં, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8361 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 83,610 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે 430 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીએ કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ જોઈ લે તો મિત્રો 1 ગ્રામ સોનું આજે જોઈએ તો 7,492 રૂપિયામાં, 10 ગ્રામ સોનું 74,920 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,49,200 રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર જોવામાં આવે તો 1,440 રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે જોઈ લઈએ કે આજે 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો 24 કેરેટના આજે 10 ગ્રામના ભાવ જોઈએ તો મિત્રો 10 ગ્રામનો ભાવ 78,840 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો.